આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે, બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી?
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કરે ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે, રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું, લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે.
આ જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી?
તમે તમારું કામ કરો ને.